તારીખ 28/8/2024માં એક પરિપત્ર બહાર આવ્યો છે, જે જગ્યાઓ મંગાવવા બાબતનો છે. પરંતુ ભરતી એટલી બધી લેટ નહીં થાય, કદાચ 2-5 દિવસ આગા પાછી થાય, બાકી ભરતી સમયસર આવી જશે. અને તેની અંદર 1/8/2024ની સ્થિતિએ જગ્યાઓ મંગાવી છે. તો પરિપત્ર જોઈએ તો એની અંદર લખ્યું છે કે રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓની વિગત મોકલવા અંગે. તેની અંદર લખ્યું છે કે શ્રીમાન, ઉપરોક્ત વિષય અને સંદર્ભ પ્રત્યે જણાવવાનું કે ભરતી સંદર્ભે પ્રમાણિત થયેલા રોસ્ટર રજિસ્ટરને આધારે રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સંદર્ભ દર્શિત પત્રોની જોગવાઈઓ તથા સરકારશ્રી દ્વારા થયેલા વખતો વખત ઠરાવો, પરિપત્રોને ધ્યાનમાં લઈ શિક્ષક સહાયકની 1/8/2024ની સ્થિતિએ ખાલી જગ્યાઓ મોકલી આપવા જણાવવામાં આવે છે. શિક્ષક શિક્ષણ સહાયક માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 2023માં જે વિષયમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાઈ સેકન્ડરી લેવાયેલ હોય તે જ વિષયની ખાલી જગ્યાને જે તે વિભાગ, વિષય, કેટેગરી, માધ્યમ પ્રમાણે આ સાથે સામેલ નિયત નમૂના પત્રકમાં એક્સેલ ફાઇલમાં આ કચેરી મહેકમ શાખાના ઈમેલ આઈડી પર તારીખ 31/8/2024 સુધીમાં મોકલી આપવાની રહેશે. શિક્ષક શિક્ષણ સહાયકની ખાલી જગ્યાઓ માટે ધ્યાને લેવાની સૂચનાઓ. પ્રમાણિત થયેલા રોસ્ટર રજિસ્ટર અને શાળાની મળવાપાત્ર મહેકમની પૂરતી ખરાઈ કરી શાળાની દરેક મળવાપાત્ર જગ્યા માટે વિભાગ, વિષય, માધ્યમ અને કેટેગરી આધારિત ખાલી જગ્યાઓ મેળવવી. આ વસ્તુ એ સૂચવે છે કે કદાચ જગ્યાઓમાં વધારો થઈને આવશે. જે શાળાની ખાલી જગ્યા ભરતી માટે દર્શાવેલ હોય તે શાળા રોસ્ટર રજિસ્ટર સામાજિક ન્યાય અધિકારિતા શિક્ષણ વિભાગ દ્વારા પ્રમાણિત થયેલા હોવા જોઈએ. શિક્ષણ વિભાગના સંદર્ભમાં તારીખ 17/12/2015ના ઠરાવમાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા શાખાઓમાં ધોરણ 9થી 12ના સળંગ વર્ગ દીઠ બે શિક્ષકનું પ્રમાણ રાખવાનું દર્શાવેલ છે. માત્ર માધ્યમિક શાળા હોય ત્યાં વર્ગ દીઠ 1.5 અને માત્ર ઉચ્ચતર માધ્યમિક શાળા હોય ત્યાં વર્ગ દીઠ 2.5નો રેશિયો મુજબ શિક્ષક મળવાપાત્ર થાય છે.
સંદર્ભ 3ના ઠરાવ મુજબ જે તે શિક્ષક જે તે વિભાગના 6 કે તેથી વધુ વર્ગો ધરાવતી શાળામાં મળવાપાત્ર શિક્ષણનો રેશિયામાં કોમ્પ્યુટર શિક્ષક મળવાપાત્ર થાય, જેનું વર્કલોડ પૂર્ણ કરવા સાક્ષર વિષયોનો કાર્યભાર સોંપી શકાય. તેમજ નિયમાનુસાર મળવાપાત્ર ચિત્ર, વ્યાયામ વગેરે વિષય ખાલી જગ્યાઓ દર્શાવવાની રહેશે. એનો અર્થ એ થાય છે કે કોમ્પ્યુટર શિક્ષક પણ આવશે અને ચિત્ર, વ્યાયામ શિક્ષકની પણ જગ્યાઓ બતાવવી પડશે દરેક વિભાગે. જે તે વિભાગ કે વિષયના ખાલી જગ્યામાં પીએચ કેટેગરી આપતા સમયે 19/5/2023ના સંદર્ભમાં ના ઠરાવમાં આપેલ કોષ્ટકને ધ્યાનમાં લેવાની રહેશે. શિક્ષણ વિભાગ સંદર્ભ 6માં તારીખ 7/12/2023ના ઠરાવમાં ધોરણ 9થી 12ના સળંગ એકમ ગણવા બાબતે તથા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષકો શૈક્ષણિક હેતુ માટે સળંગ એકમના શૈક્ષણિક કર્મચારી ગણવાની જોગવાઈ કરેલ છે. વર્ગદીઠ શિક્ષકોનું પ્રમાણ સંદર્ભે વર્ગોની સામે મંજૂર શિક્ષકના પ્રમાણ માટેનું કોષ્ટક સમજણ માટે આપવામાં આવેલ છે. શાળામાં ખાલી જગ્યા અન્વયે કોર્ટ કેસ કે કોર્ટ કેસના નિર્ણયાધીન હોય તો તે અંગે નામદાર હાઈકોર્ટના નિર્દેશના યોગ્ય અભ્યાસ કરી જગ્યા દર્શાવવા પાત્ર છે કે કેમ તે નિર્ણય આપની કક્ષાઓની સ્વવિવેકથી ચકાસણી કરીને જ આવી ખાલી જગ્યાઓ દર્શાવવાની રહેશે, તેમજ રીમાર્કનો તેનો ઉલ્લેખ કરવાનો રહેશે. નિયમ અનુસાર મહિલા ઉમેદવારોને મળવાપાત્ર હોય અને માગણી કરવાની હોય તો તે મુજબ રીમાર્ક લખવાના રહેશે. એક વખત મોકલેલ ખાલી જગ્યામાં સુધારો વધારો થઈ શકશે નહીં, જેથી મોકલતા સમયે જિલ્લા શિક્ષણ અધિકારી તથા નોડલ અધિકારી વિશે કાળજી રાખી જગ્યા મોકલવાની રહેશે. શાળા કક્ષાએ સીધી રાજ્ય કક્ષાએ કોઈ વિગત મોકલી આપવાની રહેશે નહીં, જેની જાણ આપના દ્વારા આપના તાબા હેઠળની શાળાઓને આપની કક્ષાએ કરવાની રહેશે. તો ભરતી ચોક્કસ 2-5 દિવસ થોડી લેટ જાય, પણ ભરતી સમયસર આવી જશે અને જગ્યામાં વધારો થઈને આવશે એવું આ પત્ર પરથી સાબિત થાય છે.